નમસ્કાર મિત્રો, આજના સૌથી અગત્યના સૌથી મોટા તમામે તમામ મિત્રો, તમામ ગુજરાતીઓ સાવધાન રહેજો. ગુજરાતની અંદર ચોમાસાની વિદાય છતાં મેઘરાજા ધબધબાટી બોલાવશે અને હજી પણ બોલાવવાના છે. મોટામાં મોટી આગાહી થઈ ગઈ છે. હજી 7 દિવસ મેઘરાજા ધબધબાટી બોલાવશે અને ત્યાર પછી મિની વાવાઝોડા સ્વરૂપે એક નવી સિસ્ટમ આવશે, જે મિત્રો વધારે ધબધબાટી આખા ગુજરાતને ધમરોળશે એવી પણ આગાહી કરવામાં આવી છે. આજના લેટેસ્ટ સમાચાર મુજબ મિત્રો, આજની જે હવામાન સિસ્ટમ સક્રિય થઈ છે, ગુજરાતની નજીક એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થયું છે, એને કારણે મિત્રો ગુજરાતમાં આગામી 22-23 તારીખ સુધી ધબધબાટી બોલાવશે. આજના અગત્યના સૌથી મોટા સમાચાર સાથે મિત્રો, નવરાત્રિ ઉપર પણ વરસાદ પડવાનો છે. પહેલા જ દિવસે મેઘરાજા ધબધબાટી બોલાવશે. અંબાલાલ પટેલે કરી સૌથી મોટી આગાહી. તો હવામાન વિભાગે પણ પોતાના વીજળીના કડાકા ભડાકા સાથેના મેપ તૈયાર કરી નાખ્યા છે. વરસાદ આવશે કડાકા ભડાકા સાથે ગુજરાતમાં. લાઈવ મિત્રો પોતાના મેપ જાહેર કર્યા છે, એ પણ મિત્રો આજના વિડીયોમાં બતાવવાના છે. ગઈકાલે કયા કયા વિસ્તારની અંદર વરસાદ પડી ગયો છે એની પણ લાઈવ આગાહી મિત્રો આજના વિડીયોની અંદર મિત્રો બતાવવાનું છે. અને મિત્રો મિની વાવાઝોડું પણ આવવાનું છે. મિની વાવાઝોડું આખા ગુજરાતને ધમરોળશે. કઈ તારીખે વાવાઝોડું આવશે એ પણ મિત્રો આપણે આજના વિડીયોની અંદર જણાવીશું. તો નમસ્કાર મિત્રો, આજે 20 તારીખને શનિવાર છે. આજની તારીખમાં મિત્રો હવામાન વિભાગે કયા કયા વિસ્તારની અંદર વરસાદ પડશે એની આગાહી પણ જાણીશું. પણ એની પહેલાં સૌ પ્રથમ મિત્રો તમારે જાણવું પડશે કે કયા વિસ્તારમાં ગઈકાલે વરસાદ પડ્યો. સૌ પ્રથમ મિત્રો બતાવી દઉં કે ગુજરાતની નજીક અરબી સમુદ્રની અંદર એક સિસ્ટમ સક્રિય થઈ છે, જેને કારણે વાદળો ગુજરાતમાંથી પસાર થઈ રહ્યા છે. આ વાદળોને કારણે મિત્રો હમણાં ગુજરાતની અંદર ગતિવિધિ શરૂ થઈ ગઈ છે. ગુજરાતમાં ધબધબાટી બોલાય છે. ત્યારે મિત્રો ગઈકાલે જ મિત્રો ભરૂચની અંદર કચ્છ જિલ્લામાં સૌથી વધુ વરસાદ પડી ગયો છે. લગભગ 3.78 ઇંચ વરસાદ ગઈકાલે 19 તારીખના રોજ ભરૂચના વાગરાની અંદર પડ્યો છે. દક્ષિણ ગુજરાતના સુરતની અંદર 1.81 ઇંચ વરસાદ પડ્યો છે. ભરૂચના ઝઘડિયાની અંદર 1.14 ઇંચ વરસાદ, વડોદરાની અંદર 0.98 ઇંચ વરસાદ. આ રીતના આણંદની અંદર, વડોદરામાં, ભરૂચમાં, નવસારી, ભાવનગર, ગાંધીનગર આ બધા વિસ્તારમાં મિત્રો ગઈકાલે સારો વરસાદ મિત્રો પડી ગયો છે. મિત્રો, આ વરસાદ જે પડી રહ્યો છે એ વીજળીના કડાકા ભડાકા સાથે મિત્રો પડી રહ્યો છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ ગઈકાલે જ મિત્રો આગાહીમાં કીધું હતું કે હવે પછીના જેટલા પણ વરસાદ પડશે એ કડાકા ભડાકા સાથેના વરસાદો હશે. આ વરસાદો ચોમાસાની એકચ્યુઅલ સિસ્ટમને કારણે નથી, પરંતુ ચોમાસાની હવે તો વિદાય શરૂઆત થઈ છે, પરંતુ જે વાદળો અથડાવાના છે, વાદળોને કારણે મિત્રો કડાકા ભડાકા થવાના છે અને એને કારણે મિત્રો વરસાદ પડવાનો છે. અને આ વરસાદ સાર્વત્રિક વરસાદ કહેવાશે નહીં. અમુક વિસ્તારમાં જે વાદળો હશે એ વાદળો વરસી જાય એ વિસ્તારમાં જ વરસાદ પડશે, બાકી આખા ગુજરાતમાં વરસાદ એવી રીતના વરસાદ હશે નહીં. મિત્રો, કડાકા ભડાકા સાથે છૂટા છવાયા સ્થળે વરસાદ પડશે. મિત્રો, હવામાન વિભાગે પોતાના મેપ પણ જાહેર કર્યા છે. આ મેપ મિત્રો તમે જોઈ લો, 19 તારીખનો મેપ છે જે આખા સૌરાષ્ટ્રની અંદર, મધ્ય ગુજરાતની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર યલો કલર એટલે કે વીજળીના કડાકા ભડાકા સાથેની આગાહી કરી છે. આજે 20 તારીખ છે, તો આજે 20 તારીખે પણ સૌરાષ્ટ્રની અંદર યલો કલર છે, મધ્ય ગુજરાતની અંદર યલો કલર છે અને દક્ષિણ ગુજરાતમાં પણ યલો કલર એટલે કે મિત્રો છૂટા છવાયા સ્થળે હળવી મેઘગર્જના સાથે મિત્રો મધ્યમ વરસાદ પડશે અને 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકે પવનની ગતિ પણ રહેશે, એટલે કે પવન પણ ફૂંકાશે સાથે સાથે, એવી પણ આગાહી કરવામાં આવી છે. મિત્રો, આની સાથે ઉત્તર ગુજરાત કે કચ્છમાં એવી કોઈ કડાકા ભડાકાની આગાહી કરી નથી. તો મિત્રો, હવામાન વિભાગે કીધું છે કે ઉત્તર ગુજરાત સિવાય બાકીના તમામ વિસ્તારોની અંદર વરસાદ પડવાનો છે. 21 તારીખે પણ આગાહી કરી છે, 22 તારીખે પણ આગાહી કરી છે. મિત્રો, આવી રીતના 22 તારીખ સુધી મિત્રો હવામાન વિભાગની આગાહી છે. ક્યાં ક્યાં વરસાદ પડશે હમણાં મિત્રો લાઈવ મિત્રો બતાવી દેવાનો છે. આગાહી હવામાન વિભાગની પણ બતાવીશું, અંબાલાલ પટેલની આગાહી પણ બતાવીશું કે કયા વિસ્તારની અંદર મિત્રો જોરદાર વરસાદ પડશે અને મિત્રો મોડલ દ્વારા પણ મિત્રો આજના વિડીયોની અંદર જાણીશું. તો સૌપ્રથમ મિત્રો અહીંયા મિત્રો છેલ્લા 24 કલાકની અંદર કેટલા વિસ્તારમાં વરસાદ પડી ગયો એની માહિતી પણ જાણી લઈએ. હવામાન વિભાગે મિત્રો કીધું છે કે ગુજરાતમાં છેલ્લા 24 કલાકની અંદર 84 તાલુકામાં વરસાદ પડ્યો છે અને સૌથી વધુ ભરૂચના વાગરાની અંદર વરસાદ પડ્યો છે, 3.78 ઇંચ વરસાદ પડ્યો છે. સુરતની અંદર 3.35 ઇંચ વરસાદ પડ્યો છે. અમરેલીના લાઠીમાં 2.20 ઇંચ વરસાદ પડી ગયો છે. નવસારીની અંદર 2 ઇંચ વરસાદ પડી ગયો છે. આવી રીતના 16 તાલુકાની અંદર 1 ઇંચથી પણ વધુ વરસાદ પડી ગયો છે. તો મિત્રો આવી રીતના 84 તાલુકામાં ગઈકાલે મિત્રો વરસાદ પડ્યો હતો. મિત્રો હવે અંબાલાલ પટેલની ભયાનક આગાહી પણ મિત્રો જાણીએ, એની પહેલાં હવામાન વિભાગની આગાહી જાણી લેજો. હવામાન વિભાગે કીધું કે આજે રાજ્યમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે.
રાજ્યમાંથી ભલે વરસાદનું વિદાયનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું હોય, એટલે કે ચોમાસાની વિદાય શરૂ થઈ ગઈ હોય, પરંતુ તેમ છતાં મેઘરાજા ધબધબાટીના મૂડમાં જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગે આગામી 7 દિવસ એટલે કે એક અઠવાડિયા સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. ઉત્તર ગુજરાતને બાદ કરતા બાકીના તમામ રાજ્યોની અંદર તમામ વિસ્તારમાં સટાસટી બોલાવશે એવી મિત્રો આગાહી કરી છે. હવે મિત્રો અંબાલાલ પટેલની આગાહી પણ જાણી લ્યો. ત્યાર પછી મિત્રો આપણે મિની વાવાઝોડાનું મિત્રો લાઈવ મોડલ દ્વારા મિત્રો જાણીશું કે કઈ રીતના વાવાઝોડું આગળ વધશે, કઈ રીતના ગુજરાતની અંદર એન્ટર થશે અને કઈ રીતના ધબધબાટી બોલાવશે. તો સૌપ્રથમ મિત્રો અંબાલાલ પટેલે આગાહી કરી છે કે રાજ્યમાં વરસાદની શક્યતા છે. એમણે કીધું છે કે 22 સપ્ટેમ્બર સુધી રાજ્યના વિવિધ ભાગમાં ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે. મિત્રો આજે 20 તારીખ છે, આગામી 21 અને 22 આવી રીતના મિત્રો ગુજરાતમાં ગાજવીજ એટલે કે કડાકા ભડાકા સાથે વરસાદ પડશે. હવામાન વિભાગના મોડલ પણ મિત્રો હમણાં તમને 22 તારીખ સુધીના બતાવી દીધા. હવામાન વિભાગે પણ 22 તારીખ સુધી ગાજવીજ સાથે આગાહી કરી છે. ત્યારે મિત્રો અંબાલાલ પટેલે કીધું કે નવરાત્રિની શરૂઆતની અંદર પણ છૂટા છવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડશે. અને એમણે એવું પણ કીધું કે 27 સપ્ટેમ્બરથી લઈને 5 ઓક્ટોબર વચ્ચે રાજ્યના ઘણા બધા ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ પડશે. 28 સપ્ટેમ્બરથી 2થી 3 ઓક્ટોબર દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદ પડશે. એટલે મિત્રો જે વાવાઝોડું આવવાનું છે, મિની વાવાઝોડાની સિસ્ટમ આવવાની છે, એ 28 તારીખથી આવવાની છે. મિત્રો લખીને રાખજો, 28 તારીખથી 2 તારીખ કે 3 તારીખ સુધી આ સિસ્ટમ ગુજરાતની અંદર ધમરોળવાની છે, ગુજરાતમાં આવવાની છે. લગભગ 4 ઇંચથી લઈને 6 ઇંચ સુધીનો વરસાદ ગુજરાતના વિસ્તારોમાં પડશે. તો કેટલાક એવા ભાગો હશે જેમાં 8 ઇંચ સુધીનો વરસાદ પણ પડી જાય. એટલે મિત્રો મોટી સિસ્ટમ આવવાની છે મિત્રો, જેને મિની વાવાઝોડું કહેવામાં આવશે, કારણ કે આ જે સિસ્ટમ આવશે પવન સાથે મિત્રો સિસ્ટમ આવવાની છે. તેથી 4 ઇંચ સુધીથી લઈને 6 ઇંચ સુધીના વરસાદ, તો અમુક એવા વિસ્તારોમાં 8 ઇંચ સુધીના વરસાદ પણ પડશે. અને મિત્રો આ વરસાદથી નાની નદીઓમાં પૂર પણ આવવાના છે. આ ભારે વરસાદ અને વીજળીના કડાકા ભડાકા સાથે જે વરસાદ આવવાનો છે એને જાનમાલની સુરક્ષાનું ધ્યાન રાખવા માટે હિતાવહ પણ મિત્રો અંબાલાલ પટેલ દ્વારા મિત્રો કરવામાં આવી છે. તો મિત્રો અંબાલાલ પટેલે મિત્રો કીધું છે કે 22 તારીખ સુધી મિત્રો ગાજવીજ સાથે વરસાદ પડવાનો છે અને ત્યાર પછી 28 તારીખથી 3 તારીખ સુધી મિની વાવાઝોડાની જે મોટી સિસ્ટમ આવે છે મિત્રો, એ સિસ્ટમ ગુજરાતને ધમરોળશે. મિત્રો, એવું પણ કીધું છે કે નવરાત્રિના પહેલા દિવસથી જ ગરબા રસિયાઓને વિઘ્ન આવી શકે છે. પહેલા ગરબેથી જ વરસાદ ધબધબાટી બોલાવે એવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. મિત્રો, હવે તમને મિની વાવાઝોડા સુધી લઈ જાઓ તો મિત્રો, આ છે ECWMF model. આ મોડલ મિત્રો GFS કરતાં પણ આપણે વધુ સચોટ માનીએ છીએ, એટલે મિત્રો આપણે આ મોડલ લઈને આવ્યા છીએ. અને આ મોડલ મુજબ મિત્રો એ તારીખ તમે લખી લ્યો, 28 તારીખ છે મિત્રો. 28 તારીખના રોજ ગુજરાતની અંદર મિત્રો સિસ્ટમ ઘસેલી જોવા મળી છે. મિત્રો, આને મિત્રો ભારતને આખો મિત્રો આપણે જોઈએ તો આ સિસ્ટમ તમે આ વિસ્તારની અંદર જોઈ શકો છો. અહીંયા મિત્રો આપણું ગુજરાત આવેલું છે અને આ સિસ્ટમને કારણે જે ગુજરાતનો દક્ષિણનો ભાગ છે મિત્રો, એ વિસ્તારમાં 28 તારીખથી ધબધબાટી મિત્રો બોલાવશે. મિત્રો, જોઈ લ્યો, આ સુરત, નવસારી, વલસાડ, તાપી, ડાંગ આ બધા વિસ્તારોમાં મિત્રો ધબધબાટી બોલાવવાની છે. ત્યાર પછી મિત્રો આ સિસ્ટમ ધીમે ધીમે અંદરની તરફ આવશે. મિત્રો, 29 તારીખ છે અને આ સિસ્ટમ ગુજરાતની અંદર મિત્રો અંદરની તરફ આવી ચૂકી. મિત્રો, એ પણ તમે જોઈ લો. ઝૂમ કરીને ગુજરાતને બતાવી દઉં તો આખા ગુજરાતમાં મિત્રો જોઈ લો. મિત્રો, આ જે ભાગ છે સૌરાષ્ટ્રનો ભાગ છે, આ જે ભાગ છે દક્ષિણ ગુજરાત છે, આ ભાગ મધ્ય ગુજરાત અને આ મિત્રો ઉત્તર ગુજરાત. આવી રીતના મિત્રો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને આ સૌરાષ્ટ્રની અંદર મિત્રો ધબધબાટી બોલાવશે. કચ્છની અંદર પણ મિત્રો આ વિસ્તાર જે કચ્છનો પૂર્વ બાજુનો ભાગ છે ત્યાં પણ મિત્રો ધબધબાટી બોલાવશે. મિત્રો, 29 તારીખે મિત્રો છે લાઈવ તમે જોઈ શકો છો વરસાદની સક્રિયતા. મિત્રો, લીલો કલર, પીળો કલર, કેસરી કલર, ઘાટો મરૂણ કલર અને પર્પલ કલર, આવી આવી સક્રિયતા એટલે કે મિત્રો ખૂબ ભારે વરસાદની સક્રિયતા. મિત્રો, એક રાઉન્ડ આવી રહ્યો છે. આ રાઉન્ડ મિત્રો આ 30 તારીખનો પણ જોઈ લો. 30 તારીખે સમગ્ર ગુજરાતની અંદર મિત્રો આ સિસ્ટમ આવી ચૂકી છે, જેને કારણે મિત્રો ગુજરાતના તમામે તમામ ભાગ હોય મિત્રો, આ સૌરાષ્ટ્રનો આખે આખો ભાગ લઈ લ્યો, આ દક્ષિણ ગુજરાત, આ મધ્ય ગુજરાત, આ કચ્છનો ભાગ અને ઉત્તર ગુજરાતની અંદર પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. એવી જ રીતના મિત્રો સિસ્ટમ મિત્રો આગળ વધવાની છે, પરંતુ આ સિસ્ટમનો મિત્રો માર્ગ બદલાયો છે એ પણ મિત્રો તમને જણાવી દઉં. મિત્રો, આ તરફ એક સિસ્ટમ આવવાની છે અને આ સિસ્ટમ પહેલાં એવું કીધું હતું કે આવી રીતના આગળ વધીને ગુજરાતમાંથી અરબી સમુદ્રમાં ભળી જશે, પરંતુ હવે મોડલોએ પોતાનો માર્ગ બદલી નાખ્યો છે. મિત્રો, હવે જે સિસ્ટમ ગુજરાતની અંદરથી નજીક આવવાની છે, આ સિસ્ટમ હવે આવી રીતના આગળ વધશે, ગુજરાતની અંદર આવશે અને આવી રીતના ઉપરની તરફ રાજસ્થાન બાજુ મિત્રો આ સિસ્ટમ ઘસી જવાની છે. એટલે કે મિત્રો અરબી સમુદ્રમાં જવાને બદલે આ સિસ્ટમ ઉપરની તરફ જતી રહેશે. એટલે પોતાનો માર્ગ સિસ્ટમે હવે મોડલો દ્વારા બદલી નાખવામાં આવ્યો છે કે આ સિસ્ટમ હવે ઉપરની તરફ આગળ વધશે. અહીંયા પણ તમે જોઈ લો કે મિત્રો આ સિસ્ટમ અહીંયા છે, ત્યાર પછી મિત્રો ધીમે ધીમે સિસ્ટમ મિત્રો ઉપર જતી, ઉપર ખસતી તમને જોવા મળશે. તો મિત્રો અહીંથી ઉપર જતી જોવા મળશે, ત્યાર પછી આવી રીતના મિત્રો બહાર રાજસ્થાન બાજુના ભાગમાં મિત્રો અહીંથી ઉપરની તરફ જતી રહેશે. તો મિત્રો આવી રીતના સિસ્ટમ આગળ વધવાની છે. મિત્રો માર્ગ બદલી નાખ્યો છે. પહેલાં જે અરબી સમુદ્રની વાત કરી હતી કે આવી રીતના અરબી સમુદ્રમાં ભળી જશે, પરંતુ એના લીધે હવે આ સિસ્ટમ આવી રીતના ઉપરની તરફ એન્ટર થવાની છે. મિત્રો આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર હતા. આ સિસ્ટમ લગભગ આવશે મિત્રો 28 તારીખે રાત્રિના રોજ અને મિત્રો આવનારી 3 તારીખ સુધી આ સિસ્ટમ ધમરોળવાની છે. 28 તારીખથી 3 તારીખ સુધી આ સિસ્ટમ ગુજરાતમાં ધબધબાટી બોલાવશે. તો મિત્રો આ હતા ખૂબ અગત્યના તમામ મિત્રો માટે જાણવા જેવા સમાચાર. મિત્રો હવે આજની મિત્રો લેટેસ્ટ આગાહી પણ મિત્રો જણાવી દઉં. તો મિત્રો આજે છે 20 તારીખ અને આજની તારીખે પણ મિત્રો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રનો મિત્રો આ નીચેનો ભાગ છે, જેમાં ભાવનગર બાજુ, અમરેલી બાજુ મિત્રો, સુરેન્દ્રનગર બાજુ, મહુવા બાજુ અને રાજકોટ બાજુના વિસ્તારમાં આજે વરસાદી માહોલ રહેવાનો છે. બોટાદ બાજુના વિસ્તારમાં પણ વરસાદી માહોલ રહેવાનો છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ આજે સારો વરસાદી માહોલ જામશે. મધ્ય ગુજરાતમાં વડોદરા, આણંદ બાજુનો વિસ્તાર છે, ત્યાં પણ સારો વરસાદ આજની તારીખ 20 તારીખના રોજ રહેવાનું છે. 21 તારીખે પણ એવી જ આગાહી છે. 22 તારીખ અને મિત્રો 23 તારીખે પણ એક આ જે દક્ષિણ બાજુનો જે ભાગ છે ત્યાં મિત્રો તીવ્રતા વધી જવાની છે. મિત્રો આ 23 તારીખનો મેપ છે, મિત્રો નીચેથી તમે જોઈ લેજો. આ 23 તારીખે દક્ષિણ ગુજરાતના જે ભાગો છે, ભરૂચ લઈ લો, વડોદરા લઈ લો, નર્મદા, સુરત, વલસાડ, તાપી, ડાંગ, આ બધા વિસ્તારોમાં તીવ્રતા વધી જવાની છે, એટલે ખૂબ સારો વરસાદ પણ પડી જશે. તો મિત્રો આવી રીતના 22, 23 તારીખ સુધી મિત્રો ગુજરાતમાં હમણાં વરસાદ પડવાનો છે, પરંતુ જે મિની રાઉન્ડ આવવાનો છે, ભારે રાઉન્ડ આવવાનો છે, એ લગભગ મિત્રો 28 તારીખ રાત્રિથી આવવાનો છે ને એ રાઉન્ડ 3 તારીખ સુધી ચાલશે. તો મિત્રો આ હતા આજના મુખ્ય સમાચાર. રોજે રોજ મિત્રો આવી જ રીતના સમાચાર લઈને આવીશું, જોતા રહેજો આપણી Khedut Duniya ચેનલને. આજ માટે એટલું જ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.